કેસુલો.
પછી આનાથી શું કરવાનું હોય?
અને નાવાનું હોય આનથી.
એવું?
હા, કઈ નું થાય, આપણે શરીર જાડું થાય.
આનાથી નાહી તો શું થાય? ગોરા ગોરા થઈ જાય.
હે ગોરા ગોરું મને ગમે.
હમ હમ
હું ગોળી થઈ જાય નહીં. તમે આપણે બધાય ગોરા થઈ જાવ.
કેસુડાથી હોળી રમવાની હોય અને કલર બનાવીને પછી હોળી રમવાની, ખબર તને?
નહીં
અને હોળી રમવાની કેસુડાની.
પપ્પા, એકવાર ઘરે જઈને તમે મને એક કેસુડો ભીનો કરીને એમાં ઓલું બધું નાખી દેજો અને પછી હું હોળી રમાઈ.
પાક્કું?
આ જો
હા, ચાલ.
પપ્પા, એક હો.
હા.
જો આ કેસુડા.
હમ
પપ્પા, એક થી થઈ જાય, બે થી
હમ જો કેવા મસ્તીના છે જો. આનાથી નાહીને તો શરીર ચોખ્ખું થઈ જાય એકદમ.
હમ રૂપાળું.
હમ રૂપાળા થઈ જાય.
પપ્પા, મને ખંજોળ આવે તો નિહોટે મટી જાય.
હા. હમ મટી જાય.
પપ્પા, તમારા માટલા દાગ જો કેટલા છે જો.
હમ હમ એ બધું મટી જાય. જો નાની એવી દુર્વા જો ખરું કર્યું.
પપ્પા, એ શું કઈ
કાંઈ વાંધો, નાખ દે, નાખ દે. અહીંયા
અને ઉપર
નીચે મૂક દે તો હાલશે.
ચડાઈ દીધી. ના, મને ન લગાવ હતા. અરે
કેવી ધોળી ધોળીને કામ કરે જોતી.
બધો ઉપર લે, બધો ઉપર લે બસમાં. બસ એમ ભાગ.
બધું નહીં, તારાથી ઉપડે એટલું જ લે, બધું ન લેવાય,
ઉપડી જાય ને ઉપર લે, બસ ચડાઈ દે ખંભે.
વજન લાગે. તારે ઉપડે એટલું લઈ લે બસ.
પપ્પા, થપ્પો માર્યો.
હા, એ થાપો તારો.
બા, મેં રાખ્યું ના મૂકી ગયો.
થાકી જાય ને હાંજે નીંદર આવી જાય ફટ દઈને. કા
પપ્પા, તમે કાલા નહીં થાવ?
હું થઈ જાય છે, તુંય થઈ જાય, બધા કાળા થઈ જાય ખેતરમાં, બધા કાળા થઈ જાય.
હું ના પપ્પા, આગળ છાયો આવી જાય.
હમ
હું કાળે નહીં થાવ.
હા,
આ પાત્ર છે ને, આ મૂક દે આખા કે ગાડી મૂકવા દો.
બનાવે
એવડું બધું નાખમાં.
તપેલીને ઠો માટે નાખે, તપેલી ઊંધી પડશે.
હા, ઊંધી પડશે. આના હકો, આના આમ હકો.
રખડું નહીં, મારે જોઈ ના આવડી હાલશે, આવડી હાલે ને
હમ તપેલી નો.
તો તમે વડવા જ ન દઉં.
શું કરે દૂર?
ચા બનાવું છું તમારા માટે,
કોના માટે?
દાદા માટે કે
તમારા માટે, દાદા માટે, મારા માટે, બા માટે.
હમ
બા ઉઠો,
ઈખો આ બનાવશું કે
ચા બનાવ.
શું કરે દૂર?
ફીના ખાઉં છું.
બહુ ભાવે.
હા.
નાની હતી તોય ખાતી હો,
હમ
નાની હતી તોય ફીણા ખાતી એમ,
કેમ?
આમ જ ખાતી.
હું ભૈયા જેવડી હતી એમ એમ એમ.
બધું આવી રીતે દંડા છે.
બા બા મને ભેંનું દૂધ ન ભાવે.
ગાયનું ન ભાવે?
નહીં.
ગાયનું ભાવે?
હા
ગાયનું દૂધ કેમ ભાવે?
ભાવે રે.
મીઠું હોય?
હા,
એને હોય ને.
ભેંનું કેવું હોય?
ભેંનું મને ન ગમે.
ભેંનું દૂધ ખાય તો કેવું થાય?
પછી એ આપણે કાળા થાય,
<laughs> ભેં જેવા કાળા થઈ જાય.
હાલ હવે ઢાંકી દે.
ભેં જેવા કાળા થઈ જાય.
બે જેવા ઝાડા થઈ જાય ને ઝાડા કાળા થઈ જાય
<laughs> ગાયનું દૂધ ખાય તો
તો પતા થાય, આપણને ઓક્સિજન મળે નહીં.
હમ હમ રૂપાળા થઈ જાય.
હા.
બસ હો, પછી પેટમાં ખબર છે ને. હેઠા હેઠા હાથ ધોઈજો, કુંડીમાં ધોતી નહીં. બસ હવે કઉ છું તોય બસ પેટમાં દુખે.
જો માધુ કેવું કરે છે હું તમને બતાવું. માધુ ને દુર્વા બે વે કાઢ્યા. દુર્વા મારી કુર્તી પહેરી અને આ આ આમ જો એના પગ, આમ જો એના પગ, આમ જો અને મોટું આ શું કહેલું માધુ તે? હે ગટો, શું કહેલું આ તે? અમાર બેની આમ જો છે ને ગાંડા બે. આમ જો તો દૂરો માધુ લાગે આ બાકી હાલે ને નાટક કરવામાં. એમાં જો જોકર જોકર, આમ જો આ આ આંજા બે દૂરું આવું બહુ ગમે. માધવ માધવ એ માધવ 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 માધવ, અમારે આવા જ નાટક હોય બેયને.